નિર્વાણી નિર્વાણી જેના મુક્તિ ભરે છે પાણી. આ નિર્વાણ પદ જેને પ્રાપ્ત થયું, જેની આત્મદ્રષ્ટિ થઈ, ત્યાં અષ્ટસિદ્ધિ અને નવનિધિ દાસપણું સ્વીકારે છે. ત્યાં અષ્ટસિદ્ધિ અને નવનિધિ દાસપણું સ્વીકારે છે. અને જેને આત્મદ્રષ્ટિ મળી, એ જે ચાર પ્રકારની મુક્તિ કહેવાય એને સહજ રીતે પ્રાપ્ત થઈ છે. ચાર પ્રકારની મુક્તિ એને સહજ રીતે પ્રાપ્ત થઈ. તો કઈ ચાર મુક્તિ છે ખબર તો છે ને? કઈ ચાર પ્રકારની મુક્તિ છે? સામીપ્ય, સારૂપ્ય, સારુજ્ય અને સાલોક્ય. છે ને ચાર? સામીપ્ય મુક્તિ, સારુજ્ય મુક્તિ, સારૂપ્ય મુક્તિ અને સાલોક્ય મુક્તિ. તો સામીપ્ય મુક્તિ એટલે શું? તો ઈશ્વરથી નજીક રહેવાનો યોગ, આને સામીપ્ય મુક્તિ કહેવાય. તો ઈશ્વરથી નજીક કેમ રહી શકો? અત્યારે તમારે ઈશ્વરથી નજીક રહેવું હોય તો તમે કઈ રીતે રહી શકો? તો આપણને એમ થાય ને ઘણી વખત કે રામનો અવતાર થયો, ભગવાન કૃષ્ણનો અવતાર થયો, તો એ વખતમાં જે માણસો છે એના કેટલા ભાગશાળી હશે. ભગવાન રામનો અવતાર થયો, કૃષ્ણનો અવતાર થયો, તો એ વખતના જે માણસો છે એ કેટલા ભાગશાળી છે. થાય ને આપણને કે ભગવાન રામ પૃથ્વી ઉપર અવતાર લઈને આવ્યા અને ફરતા હતા, ભગવાન કૃષ્ણ પૃથ્વી ઉપર અવતાર લઈને પરિભ્રમણ કરતા હતા, અને એ ભગવાનના સમયના માણસો એના કેવા ભાઈ છે. થાય ને એવું બધા કે ભાઈ ભાઈ તો ભગવાન ઉપરથી લઈને આવે, ભગવાન ઉપરથી અવતાર લઈને આવે, પણ એને ઓળખવા, એનું સાનિધ્ય લેવું એ કમાઈ વગર નથી લઈ શકાતું. આમાં વચ્ચે ભગવાન બેઠા હોય તો તમને કોઈ ખબર કે આ ભગવાન છે?
એની યાર બગડ્યું હોય તમે ગમે એટલું ઊંધું હોળું કહી દો, તમને ખબર છે કે આ ભગવાન છે? એમ ભગવાન અવતાર લઈને તો આવે, પણ એને ઓળખવા એ કમાઈ વગર નથી કરી શકાતું. નકર ધોબી અયોધ્યામાં જ જન્મ્યો હતો, રામને ઓળખી શક્યો હોય તો કયો કથા કહીશ. ભગવાન કૃષ્ણ એક વખત ધનુર્યજ્ઞ જોવા નીકળ્યા અને સામેથી કંસનો ધોબી લુગડા લઈને આવે, એટલે એને એમ કીધું કે ભાઈ હારા લુગડા પહેરવા દે. તો કંસના ધોબીએ શું કીધું તું કે તમારા જેવાનું કામ છે આ લુગડા પહેરવા? ધોબી તે નું ઓળખી શકો, નકર ભગવાન કૃષ્ણ હતા નહીં તોય ધોબી નું ઓળખી શકો. એમ ગમે યુગની અંદર, ગમે સમયની અંદર આપણે ભગવાનથી નજીક રહી શકવી છીએ. કઈ રીતે? સુરતાના ધ્યાનથી. સુરતાના ધ્યાનથી તમે એની સમીપ રહી શકો છો, એની નજીક રહી શકો છો સુરતાના ધ્યાનથી. એટલે ઈશ્વરથી નજીક રહેવાનો યોગ આને સામીપ્ય મુક્તિ કહે છે. સુરતાના ધ્યાનથી તમે એની નજીક રહી શકો છો. આ સામીપ્યપણું, આ સામીપ્ય મુક્તિ. રામ ભગવાન રામચંદ્રજીએ કીધું તું નવધા ભક્તિનું વર્ણન કરતા શબરીને કે આત્મી ભક્તિની અંદર એમ કીધું છે શબરી કે મારા કરતા મારા સંતોને તારે અધિક માનવા, મારા કરતા મારે સંતોને તારે અધિક માનવા. ભગવાન કૃષ્ણએ ગીતાજીમાં લખ્યું છે કે અર્જુન જ્ઞાની પુરુષ છે, જ્ઞાની ભક્ત છે, એ મારું જ રૂપ છે. તો આવા સંતનો સથવારો એ સામીપ્ય મુક્તિ છે. સુરતાના ધ્યાનથી તમે એની સમીપ રહી શકો છો. પછી સાલોક્ય, સાલોક્ય એટલે સારો લોક. તો સારો લોક કોને કહેવાય? સારો લોક તમે કોને કહો?
તમે કહેતા તો હશો ને કે આ સારો લોક છે, આ ખરાબ લોક છે. એમ સારો લોક કોને કહો તમે તમારી રીતથી? કે આમ રોડ રસ્તા સારા હોય, ધનના ઢગલા હોય, મોટર ગાડી હોય, સુખના ઢગલા હોય, ઈ હારો લોક કહેવાય. આપણે ઈ હારો લોક કહેવાય. પણ ધૂળ ઉડતી હોય ને સંત રહેતા હોય તો એને હારામાં હારો લોક માનવો કે જ્યાં એના નામની ધારાઓ હાલતી હોય, હરિગુણ ગવાતા હોય, એના નામની ઉપાસનાઓ જ્યાં થતી હોય, મનુષ્યના હૃદયની અંદર ભાવ, પ્રેમ, ધર્મ હોય, એને હારામાં હારો લોક માનજો અને એનું સાનિધ્ય લેજો. પછી સારૂપ્ય. સારૂપ્ય એટલે ઈશ્વર જેવું ઐશ્વર્ય. ઈશ્વર જેવું ઐશ્વર્ય પ્રાપ્ત થાય એ એક મુક્તિ જ છે. સંતોના જીવનમાં નજર કરો તો જે કામ ઈશ્વરે કર્યા એ કામ મહાપુરુષો સંતોએ કર્યા છે. એક વ્યક્તિ હતો અને એક સંત હતા. એટલે વ્યક્તિએ સંતને એમ કીધું કે મારા ગુરુ થાવ તમે, પણ હવે ગુરુની ગમ વિનાની વાણી ગાવાથી મારું શરીર ખલાસ થયું છે. તમે આજ મહામૂલ્યવાન વસ્તુ આપો અને કાલે મારો દેહ પડી જાય કયું કામનું? એટલે મારા ગુરુ થાવ, પણ તમને આવડતા દેવાની તેવડ હોય તો થાવ. તમને આવડતા દેવાની તેવડ હોય તો થાવ. એટલે આ મહાપુરુષોએ જરાય મૂંઝાયા વિના હસતા હસતા એમ કીધું કે ભગતરાજ શિકાર કરવા ગયા અને બાવળને છાંયે હરણમાંથી સાધુનું રૂપ જોયું તો નથી પ્રતીતિ થઈ. તો કે જેટલા વર્ષનું આયુષ્ય જોઈ એટલા વર્ષનો વર છે, ખાલી એક ઝાબડો ઓઢાડવો પડે, ખાલી એક ઝાબડો ઓઢાડવો પડે. એટલે આને ભૂતકાળનો પ્રસંગ યાદ આવ્યો અને ઊભો થઈને માથે ઝાબડો ઓઢાડ્યો કે ઓહો કરુણાનિધિ નાથ, તમે જ મારો ઉદ્ધાર કર્યો હતો, તમે મને ઉદ્ધાર કરવાને આવ્યા હતા. એટલે 18 ઝાબડા ઓઢાડ્યા અને 18 વર્ષનું આયુષ્ય ભોગવી શિકારી એક પીરનું બિરુદ મેળવી કમાણી કરીને હાલ્યા ગયા.
18 ધાબળા ઓઢાડ્યા અને 18 વર્ષનું આયુષ્ય ભોગવ્યું. એટલે ઈ સારુજ્ય, સારૂપ્ય, ઈશ્વર જેવું ઐશ્વર્ય. હવે સારૂપ્ય, સારૂપ્ય એટલે સારું રૂપ. તો તમે કોને સારું રૂપ કહો? બહુ ધોળા માણસ હોય ને એ સારું રૂપ કહેવાય. એટલે બહુ ધોળા માણસ હોય અને કમાતો ન હોય તો આપણે એને શું કહીએ ખબર? એટલે આપણે એમ કેવી કે હાવ ધોળો ગધેડા જેવો છે પણ આને કોઈ દી કમાણી ન કરી. કહીને બહુ રૂપાળો માણસ હોય અને કમાતો ન હોય તો આપણે કહીને આપણા છોકરાને જ કેવી ન કમાતો હોય કે હાવ ધોળો ગધેડા જેવો છે પણ આણે કમાણી ન કરી કોઈ દી. એટલે બહુ સારું રૂપ ને બહુ સારું આમ ચામડી મળી હોય તો એમાં બહુ મલકવા જેવું નથી, એમાં બહુ મલકવા જેવું નથી. પણ જે ઘટની અંદર અનામી નામ સત્ય નામનું પ્રાગટ્ય થયું, ઈ સંતો દેહે કરીને કદાચ કદરૂપા હતા પણ ભગવાન જેવા લાગતા આપણને, ઈશ્વર જેવો એના હૃદયની અંદર આપણને ભાવ થતો, એના રૂપની અંદર આપણને એવો ભાવ થતો, હૃદયની અંદર થતો. એટલે દેહનું સારું રૂપ ઈ નહીં, પણ જે ઘટની અંદર અનામી નામ સત્ય નામનું પ્રાગટ્ય થયું હોય ઈ સંતો મહાપુરુષોના દર્શન આપણને બધાને બહુ પ્રિય લાગે. એના દર્શન કરતા આપણને હૃદયની અંદર ભાવ થાય. એટલે સમજી લેવું કે આ ચારે મુક્તિને પામેલી આ વિભૂતિ છે, ચારે મુક્તિને પામેલી આ વિભૂતિ છે. સામીપ્ય, સારુજ્ય, સારૂપ્ય અને સાલોક્ય, આ ચાર મુક્તિ છે.